તો સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં ભાદરવા સુદ દસમના ગણેશની શોભાયાત્રા નીકળશે. આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે આરતી ઉતાર્યા બાદ શોભાયાત્રા યોજાશે. આમોદમાં ગજાનન ગણપતિ દાદાના 7 દિવસનું આતિથ્ય માણ્યા બાદ 13મી સપ્ટેમ્બરને શુક્રવારના રોજ 31થી વધુ ગણપતિ દાદાની શોભાયાત્રા યોજાશે. જે બાબતે આમોદ પોલીસ તંત્ર દ્વારા મોટા તળાવ ખાતે તળાપા, મોટી ક્રેન, લાઇટિંગ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ગણેશ વિસર્જન રૂટ ઉપર રસ્તાનું રિપેરિંગ કરી ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું છે. નડતરરૂપ છાપરા પણ દૂર કરવામાં આવ્યા છે. તેમજ પાવર કટિંગ સહિત સાફ સફાઈ પણ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત ગણેશની વિસર્જન યાત્રા અંગે વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. આમોદ ગણેશ વિસર્જન યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ તંત્ર દ્વારા એક નાયબ પોલીસ અધિક્ષક, ત્રણ પીઆઈ, 12 પીએસઆઈ, 72 એસઆરપી, 190 પોલીસ, 90 home guard, 36 GRD જવાન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આમોદ નગરમાં આગામી 13મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન અંગેની શોભાયાત્રા નીકળવાની હોય, ગણેશજીની શોભાયાત્રામાં કોઈ અગવડ ન પડે માટે લોકોની સલામતી માટે ભરૂચ જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જંબુસરથી ભરૂચ જતા તેમજ ભરૂચથી જંબુસર જતા વાહનોના રૂટ ડાયવર્ઝન અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં બપોરે 3થી રાતના 7 વાગ્યા સુધી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જંબુસરથી ભરૂચ જતા વાહનોને સમા ત્રણ રસ્તાથી સરભાણથી પાલેજ થઈ નેશનલ હાઈવે ઉપર જઈ શકશે, જ્યારે ભરૂચથી જંબુસર જતા વાહનો દયાદરા, નબીપુર, પાલેજ જઈ સરભાણ તરફ જવાનું રહેશે. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.